દ્વારકાધીશ મિત્રો, આપણે કંઈ સવારમાં કંઈ શૂટ કર્યું નથી વિડીયો, અને અટાણે 3 વાગ્યે જાહેરવાડામાં આવી ગયા છે. કાંઈ સવારમાં કંઈ એવું બધું કંઈ હતું નહીં, ઠીક ઠીક હતું. તો ભેહું જાહેરવાડામાં પડી છે, ગાયું ને ભેહું મિત્રો જો. પછી આવું કંઈક મળ્યું છે અટાણે જાહેરવાડું, કાટી બાટીને વેલ ને ઘણું છે આમાં. કઈ જાહેરની ફૂટી છે. ઈ હા બદરી ઈ ગાંડે હોડે. હે આવું છે જાહેરવાળું કઈ. અને હમણાં આપણે શેરીમાં કામ ચાલુ છે બ્લોક નાખવાનું, એટલે આપણે એ બતાવીશું. અટાણે તો ગાય ભેહું જાહેરવાળામાં આવ્યા છે લઈને. ઈ મિત્રો આ રીતનું છે આ જાહેરવાળું. ઈ સવારમાં કંઈક ઠીક ઠીક મળ્યું તો અટાણે સારું મળ્યું છે, તે એકદમ પોળી ગયા છે ગાયું ને ભેહું બધું. પણસા છે સારા જાહેરના. થોડી ઘણી ખૂણામાં વાઢવાની હતી તે વાઢીને આપણે એક નાખી દીધી, ત્રણ ભારા જેવી હતી જાય. આ બોયડીને ઝાડામાં ને એમાં છે એ કાંઈ આપણે કંઈ બહુ વાઢ્યું નહોતું. એ ગાયું પણસા ખાય છે જાહેરના. હે ઈ આવું છે મિત્રો બધું અટાણ.
મિત્રો, એની પાસે આપણે આડા બેસી ગયા છે. કલ્પેશ ગયો છે પાણી પીવા. બાકી તો વેલમાં ભેહું આવે પડ્યું છે. ગયું. ઈ આથમી ગયો છે. આપણે ઘર પાસે હતા એટલે મોડા લગી સરવા દીધા. હી, હવે જવા દેવી પાણી. હી, હાલો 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 હાલો. ખાઈ ગયા પણ વેલ બેલ બધું. હાલો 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 હાલો. ઓય, હાંજ વેળા થઈ ગઈ. ગાયું ભેહું તો દોવાનું ટાણું થઈ ગયું છે અને શેરીનું ફૂલ કામ ચાલુ છે. આપણે જોઈ શકો છો, બ્લોક ફિટ કરવાના છે શેરીમાં હમણાં. તો આવો માહોલ છે મિત્રો અટાણે. ઈ જો હાંજ વેળા થઈ ગયો, દોવાનું ટાણું થઈ ગયું. વિડીયો આયા સુધી રાખીશું. તો આપણા વિડીયો કેવા ગમે છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા વિડીયો ડેઈલી મળે. તો ડાયરોને દ્વારકાધીશ. આવતા વ્લોગમાં પાછા મળીશું.